શ્રાવણ મહિનો એટલે વ્રત, આસ્થા અને તહેવારોનો મહિનો. અને આ શ્રાવણ માસની અંદર આપણે શીતળા સાતમ પર શીતળા માતાની કુલેર છે તે જવાડતા હોય છે. તો એ કુલેર છે તે કેવી રીતે બનાવવી તેની રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. એના માટે આપણે ત્રણ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ: ગોળ, ઘી અને ઘઉંનો લોટ છે તે જોશે. દરેકના ઘરની અંદર શીતળા માતાની કુલેર છે તે તો બનતી જ હોય છે. તો એના માટે ગોળ અને ઘઉંનો લોટ છે તેને આપણે મિક્સ કરી દેવાનો છે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી કરી અને ગોળ છે તે ઘઉંના લોટની અંદર એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. પછી આપણે તેની અંદર ઘી છે તે એડ કરી દેવાનું છે. આવી રીતે ત્રણેયને મિક્સ કરી અને કુલેર છે તે તૈયાર કરવામાં આવે છે. શીતળા સાતમના દિવસે ઠંડુ ખવાતું હોવાથી આ ગેસ ચાલુ કર્યા વગર જ આ પ્રસાદી છે તે બની જાય છે. સાતમના દિવસે ઠંડુ ખવાતું હોવાથી શીતળા માતાને પણ આ ઠંડી કુલેર છે તે જારવામાં આવે છે. તો આપણી આ સરસ મજાની શીતળા સાતમની કુલેર છે તે બની અને તૈયાર થઈ ગઈ છે.